નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે શનિવારના દિવસે મેલડી માંગની કૃપાથી આ છ રાશિના જાતકોને થઈ શકે છે અચાનક ધનલાભ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમારે કામ પર તમારી પહોંચ વધારવાથી ડરવાની જરૂર નથી. તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે અને જો તમે કોઈને કોઈ વચન આપ્યું છે તો તમે તેને સમયસર પૂરા કરવાનો પ્રયાસ કરશો. જો તમે કોઈ પ્રોપર્ટી ડીલને ફાઇનલ કરવા જઈ રહ્યા છો તો તેને ફાઇનલ કરવામાં આવી રહી હોય ત્યારે તે અટકી શકે છે. તમે કોઈ મિત્રની યાદોથી પરેશાન થઈ શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખર્ચમાં વધારો કરવાનો છે. કામકાજના સ્થળે કોઈ ટેકનિકલ સમસ્યાને કારણે વેપાર કરતા લોકોને નુકસાન થઈ શકે છે. તમે તમારા ઘરના નવીનીકરણ પર પણ ઘણું ધ્યાન આપશો. તમારે તમારા સ્વાસ્થ્યને લગતા કોઈપણ જોખમો લેવાનું ટાળવું પડશે અને કેટલાક અનિચ્છનીય ખર્ચાઓનો સામનો કરવો પડશે, જેનાથી તમને મુશ્કેલી થશે અને તમારી આર્થિક સ્થિતિ પણ નબળી પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમારા કામમાં કેટલીક અડચણો હશે તો તે દૂર થશે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે ધીરજ જાળવી રાખવાની જરૂર છે અને તમારું મન મૂંઝવણથી ભરેલું રહેશે. લાંબા સમય પછી તમને ક્યાંકથી અટકેલા પૈસા મળવાની સંભાવના છે. તમારા વ્યવહારને લગતી કોઈ પણ બાબત ઉકેલાઈ જશે. તમારે તમારા કરિયરને લગતો કોઈ નિર્ણય ઉતાવળમાં ન લેવો જોઈએ, નહીં તો તમારાથી ભૂલ થવાની સંભાવના છે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. તમને આવકના નવા સ્ત્રોત મળશે. તમારે સ્ત્રી મિત્રો સાથે સાવચેત રહેવાની જરૂર છે. જો વિદ્યાર્થીઓ કોઈપણ સ્પર્ધામાં ભાગ લે છે તો તેઓ તેમાં જીતશે. તમને નવી નોકરીમાં રસ હોઈ શકે છે. તમે કોઈ મિત્રને યાદ કરી શકો છો અને તમારા બાળકો તમારી સાથે કોઈ કામ વિશે વાત કરશે. અભ્યાસની સાથે વિદ્યાર્થીઓએ કોર્સ વિશે પણ વિચારવું પડશે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવાનો છે.
તમને તમારા કાર્યથી નવી ઓળખ મળશે અને તમારા શત્રુઓ તમારા કાર્યમાં અવરોધો ઊભી કરશે. તેથી તમારે લેવડ દેવડમાં ખૂબ કાળજી રાખવી પડશે અને ભાગીદારીમાં કોઈ પણ સોદાને અંતિમ સ્વરૂપ આપવાનું ટાળવું પડશે, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારા કોઈ સંબંધી લાંબા સમય પછી તમને મળવા આવી શકે છે. તમારે તમારા કામમાં સાવધાની રાખવાની જરૂર છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કોઈ પણ કામની અગાઉથી યોજના કરવી તમારા માટે સારું રહેશે. જો તમે તમારા પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતિત હતા, તો તેમની સમસ્યાઓ ઓછી થઈ શકે છે. પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. તમને ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમને નવી નોકરીમાં રસ હોઈ શકે છે. તમારે તમારા કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા પણ કરવી પડી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે નવું વાહન ખરીદવા માટે સારો રહેશે. રાજકારણમાં કામ કરતા લોકોને પોતાના કામમાં સાવધાની રાખવી પડશે. તમારા વિરોધીઓમાંથી કોઈ તમારા કામમાં અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કરશે. તમને કોઈ દૂરના સંબંધી તરફથી સારા સમાચાર મળી શકે છે. તમારા વ્યવસાયને પ્લાનિંગ દ્વારા વિકસાવવો તમારા માટે સારું રહેશે. વિદ્યાર્થીઓ તેમની ઈચ્છા મુજબ પરિણામ મેળવીને ખુશ થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેશે. સંતાનની કારકિર્દી અંગે ચિંતા રહેશે. તમારે કેટલાક મહત્વપૂર્ણ કામ સમયસર પૂર્ણ કરવાની જરૂર છે. તમારે કોઈ પણ કામમાં સાવધાની અને સાવધાની રાખવી પડશે અને કોઈ પણ વચન ખૂબ સમજી વિચારીને કરવું પડશે. તમે તમારા બાળકો માટે રમતગમતના કેટલાક સાધનો લાવી શકો છો. જો તમારું કોઈ જૂનું કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કાર્યસ્થળમાં કોઈ મોટી સિદ્ધિ લઈને આવવાનો છે. તમારે તમારા કામથી સંબંધિત કેટલીક પડકારોનો સામનો કરવો પડશે, પરંતુ તમે તેનો હિંમતપૂર્વક સામનો કરશો. જો તમે કોઈ ધંધામાં પૈસા રોક્યા છે, તો તમને તે પાછું મળવાની શક્યતા છે. લવ લાઈફ જીવતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે, તો તમને તે મળવાની પૂરી સંભાવના છે.
તમારે તમારી આસપાસ રહેતા લોકો પ્રત્યે સાવધાન રહેવું પડશે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પડકારોથી ભરેલો રહેશે. તમારા પર કામના વધુ દબાણને કારણે તમે ચિંતિત રહેશો, પરંતુ તમારે આનાથી ડરવાની જરૂર નથી. તમારો પાર્ટનર તમારા માટે સરપ્રાઇઝ ગિફ્ટ લઈને આવી શકે છે અને જો તમે કોઈ કામને લઈને ચિંતિત હતા, તો એ ચિંતા પણ વ્યર્થ જશે. તમે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. જો તમે તમારા પૈસાનું સારી રીતે રોકાણ કરશો તો તે તમારા માટે સારું રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો રોકાણની યોજના બનાવવા માટે આજનો દિવસ તમારા માટે સારો છે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા તમારે અનુભવી લોકોની સલાહ લેવી જોઈએ. તમને કાર્યસ્થળ પર નોકરીની સારી તક મળી શકે છે. તમે તમારા પરિવારના નાના બાળકો સાથે થોડો આનંદદાયક સમય વિતાવશો. લાંબા સમય પછી કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થશે. જો તમે કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને સારો નફો મળશે. મીન રાશિની વાત કરીએ તો ભાગ્યની દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે અને જો તમને તમારા કામમાં તમારા જુનિયરની મદદની જરૂર હોય તો તમને તે સરળતાથી મળી જશે. સમજદારીપૂર્વક વિચાર કરવાથી તમારા કાર્યને નવી ઓળખ મળશે અને તમારા કાર્યમાં વૃદ્ધિ થશે. તમારા કામમાં તમને તમારા ભાઈ બહેનોનો સંપૂર્ણ સહયોગ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.